રાઈટ સર, હું છું આપનો હાર્દિક મહેતા અને આજે તમને એવી વાત લઈને તમારી સમક્ષ આવ્યો છું કે ભારત દેશના સંતની તાકાત શું છે અને ભારત દેશનો સંત શું કરી શકે તે વાત આપણે જાણીશું સંત શ્રી રવિદાસ બાપુ જોડેથી. બાપુ,
જય સિયારામ, બાપા સીતારામ. અને પહેલાં તો બાપાનો શબ્દ એક આપણે બોલીએ કે બાપા એમ કહેતા કે વાલા સત્યને વળગી રહું. સત્યની જે તાકાત છે, જો સત્ય હોય તો શિવ એટલે કે શંકર આવીને પૂછે કે બોલ દીકરા, તારે કામ શું છે? જેટલું થાકી ગયો છે એટલે ભગવાન જેટલું કહેવાય એટલું કહું છું કે બજરંગદાસ બાપુનું નામ ભક્તિરામ બાપુ હતું. રામાનંદી એનો જન્મ કુળ કહેવાય, આપણે એમ તો બોલાય નહીં કારણ કે અત્યારે બાપાના રૂવાડા મારા ઊભા થઈ ગયા છે. અને બજરંગદાસ બાપુ બાપા સીતારામના નામે બોલે છે, પણ બજરંગદાસ બાપુ પાસે ભૈરવની સાધના હતી વીસ પચીસ વર્ષની. અને જ્યારે એ ફરતા ફરતા મને જેટલું યાદ છે એટલું ગોદડિયા બાપુને આવ્યા ત્યારે દિગંબર હતા. ગોદડિયા બાપુ બાઢડા, અને બાઢડાની અંદર ગોદડિયા બાપુએ કીધું કે આ કપડાં તો પહેરો, તો કે કપડાં ક્યાં? પછી ગોદડિયા બાપુ એને ધોતિયું આપ્યું, તો કે ધોતિયું તો આપ્યું પહેરતા તો શીખવાડો. પછી એને ગોદડિયા બાપુએ ધોતિયું પહેરાવ્યું. એ પછી છેલ્લે ફરતા ફરતા એટલું યાદ છે કે ભાવનગરમાં ફરતા અને એ પછી બગદાણામાં આવ્યા. વચ્ચે એવું બોલાય નહીં પણ બાપાને એક જગ્યાએ હેરાન કર્યા હતા અને પાલીતાણાનું પાણી પણ એણે મૂક્યું હતું. એમાં આપણે ડીપમાં નથી જવું કારણ કે નિંદા ન કરાય. અને આજ એમના જે સેવકને સોંપી ગયા એનું નામ એ મંજી બાપા, એ ભગવાનને પાસે વયા ગયા, પણ એ પણ એવા સાદા હતા. અને બજરંગદાસ બાપુની ભજનથી આજે આ લીલા. બાકી એમના દિવસ જ્યારે એવા હતા ત્યારે એણે કોની પાસે માગ્યું નથી. રાષ્ટ્રસંતનો એવોર્ડ મળ્યો છે. એણે પોતાની બંડી બંડી બધું વેચીને મને યાદ છે ત્યાં સુધી એ જમાનામાં પાંચ હજાર રૂપિયા મોકલાવ્યા હતા દેશને. અને બજરંગદાસ બાપુ એટલે કે બગદાણા, પાંચ બ ભેગા થાય ત્યારે બગદાણા બને છે. બગડું નદી, બગડેશ્વર મહાદેવ, બજરંગદાસ બાપુ અને બગદાણા. અને મારા રૂવાડા ઊભા છે કે રામા અવતાર ઇઠોતેર અને બજરંગદાસ બાપુના ઇઠોતેરમાં અવતાર છે. અને એના ગુરુભાઈ નહોતા પણ એના જેવા જે હતા એ મસ્તરામ બાપુ, જેણે કૂતરા સિવાય બીજી ક્યાંય માયા લગાડી નથી. અને આજ ટાટા બિરલાની તાકાત નથી કે આટલું માણસને ખવડાવે ને રાત્રે તો દૂધની નદી. અને આજે મારે ઇન્ટરવ્યૂ લેવા તો મારા અહોભાગી છે કે હું સાક્ષી ભાવે દઈ શકું છું. તો આપણે એવી પ્રાર્થના કરીએ કે બાપાનો જે સંદેશ આવે છે, તમારા માતા પિતાનું ધ્યાન રાખો, આ દેશ વિશે વિચારો અને કોઈ બી જગ્યાએ જાઓ તો ભોજન બગાડોમાં જેટલું બાપા કહેતા કે ખાઓ તગારા ભરીને, પણ કણ બગાડો નહીં, કારણ કે એક ગરીબ ભારત દેશની અંદર ભૂખ્યો છે. બીજું આપણે કાંઈ પૂછવું હોય તો પૂછી શકો છો.
જો ભારત દેશ ઉપર આફત આવે અને એ દેશને કાજે જો બાપા પોતાની મૂડી પણ દેશમાં લખાવી દે, આવા જ એક ભારતીય સંતની, આવા જ એક રાષ્ટ્રીય સંતની તાકાત કહેવાય.
રાષ્ટ્રીય સંત.
વિશેષ તો કાંઈ નહીં. જય હિન્દ, જય ભારત.
બગદાણે બાપા દર્શને આવું કે ચરણે શીશ નમાવું.